નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા, અટલાદરા ખાતે આજ રોજ નવીન શાળા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તમામ મહેમાનોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટાવીને તથા મહેમાનોનું સ્વાગત કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં ઉપસ્થિત ચિરાગ બારોટ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્વેતાબેન પારઘી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ઉપરાંત councillor Manish Pagar, councillor Ritaben Singh, councillor Twinkleben Trivedi, ward number 12 પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, વોર્ડ નંબર 12ના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ, આચાર્ય ગૌરાંગીબેન, આચાર્ય ગિરીશભાઈ, શિક્ષકો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રત્યેક પધારેલ મહેમાનશ્રી, શિક્ષકગણ, બાળકો.
શૈલેષભાઈ પાટીલ સાહેબ, સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः।
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાનું આજે નવા બિલ્ડિંગના ખાતમુહૂર્તમાં અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ ઝડપથી આની મંજૂરી આપી અને બાળકોનું ભવિષ્ય સારું થાય અને સારી સ્કૂલમાં, સારા બિલ્ડિંગમાં પ્રાઇવેટ સ્કૂલ જેવી જ અહીંયા આગળ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ આશયથી આ શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યોને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ રીતે વડોદરા શહેરમાં આગામી દિવસોમાં બીજી બધી ઘણી શાળાઓ જેના બિલ્ડિંગો જૂના થયા છે એને પણ નવી કરવાનું કામ ચાલુ થશે. તો ફરી એક વખત શિક્ષણ સમિતિના સભ્યોને અને ચેરમેનશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી શાળાના નવીન બિલ્ડિંગના ખાતમુહૂર્ત પ્રસંગે અમારી વચ્ચે ઉપસ્થિત વડોદરા શહેરના માન્ય ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ચિરાગભાઈ, આપણા પક્ષના દંડક અને અમારા બધાના વાલા એવા ભાઈ શ્રી શૈલેષભાઈ, વોર્ડના સૌ કાઉન્સિલર મિત્રો, અમારા વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, મારા સાથી સભ્યશ્રીઓ તથા અમારા શાળાના આચાર્યથી લઈને શાળાનો આખો સમગ્ર સ્ટાફ, ચોથા વર્ગના કર્મચારી સહિતના લોકો આજે આ સારા મજાના પ્રસંગમાં અમારી જોડે ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગને બધાએ ખૂબ બિરદાવ્યો છે, કારણ કે આ શાળાની એક ખાસ માંગ હતી કે 25 જેટલા કમરાઓ અમને નવા મળે, 25 જેટલા રૂમ નવા મળે, જે ક્લાસીસ નવા મળે, જેથી કરીને આવનાર દિવસોમાં બાળકોની સંખ્યા જે વધતી જાય છે, ફૂલ સંખ્યાને સારી રીતે અમે સારી જગ્યાએ બેસાડી શકીએ, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી શકીએ. એના માટે કરીને આજે સરકાર પાસેની અમારી માંગણીને સરકારે પૂર્ણ કરી છે અને જે અમને આ 25 રૂમો અહીંયા બનાવી આપવા માટે સરકાર તરફથી જે આજે ખાતમુહૂર્તના સરસ મજાના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા, સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.